વડોદરા જિલ્લા બોડી બિલ્ડિંગ એસોસિએશન દ્વારા હરની રોડ પર આવેલ વલ્લભ પટેલ હોલ ખાતે બોડી બિલ્ડિંગ ચેમ્પિયનશિપ યોજાઈ હતી, જેમાં જિલ્લામાંથી એકસો ત્રીસ બોડી બિલ્ડરોએ ભાગ લીધો હતો. જેમાં ડભોઈ દર્ભાવતીના શક્તિનારાયણભાઈ દરજી, જેઓ છેલ્લા બે માસથી પોતાના કોચ દીપક મલાની મસલ્સ એન્ડ ફિટનેસ જીમ ખાતે ટ્રેનિંગ મેળવી રહ્યા હતા અને તેમણે આ સ્પર્ધામાં ભાગ લઈ મિસ્ટર વડોદરા તેમજ ઓવરઓલ ટાઇટલ બે હજાર ચોવીસનો ખિતાબ મેળવી ડભોઈ નગર અને સમાજનું ગૌરવ વધાર્યું છે. સાથે સાથે હવે GUJARAT સ્ટેટ લેવલ ઉપર બોડી બિલ્ડિંગ સ્પર્ધા માટે તૈયારીઓ શરૂ કરી છે. ડભોઈનું ગૌરવ વધારતા યુવકને નગરની જનતા અને સમાજ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
ગઈકાલે અડત્રીસમું બોડી બિલ્ડિંગ સ્પર્ધા યોજાઈ હતી બરોડામાં. તો અહીંયા આગળ ઓવરઓલ ઓવરઓલ ટાઇટલ ટાઇટલ મને મળ્યું છે અને ગ્રુપ વિનર બી થયો છું, તેથી મેં ખુશી વ્યક્ત કરું છું. અને my coach Deepak sir Malani, Muscle and Fitness Gym Baroda સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું. મેં ખૂબ ખૂબ આભાર માનું છું.
GDC NEWS સાથે પ્રશાંત રાણા, ડભોઈ.